એ તો 12 મહિના થાય ને 6 મહિના થાય ને તાકાત હોય ને તો જ મંદિરે મારા ચડજો પાછા હો.
હા, ખાલી એટલું કહેતા શીખી જાઓ કે મારે 6 મહિના તમે આલો તો હું 12 મહિના તમને આલું. તમે તારે 12 મહિના સુધી ના કરતા, પણ 12 મહિના એક દાડો ના થવા દેતા, એવું કહેતા શીખો.
ના, પણ એ એવા સજ નહીં ને.
અરે એ તો મોટી તકલીફ છે મારી કે આજે આ કાલ થઈ જવું જોઈએ. યાર આનો ત્રાસ છે યાર, વિડીયો વાળાને યાર.
એ તો હું જોઉં છું ને, પણ હું જોઉં છું કે
એ પકડો.
સાચી વાત.
તમે ચેટલા છો ને ચેટલા ટોપા કરો, પછી મને ખબર પડે ને. એટલે જો દાડા ગણતા હોય ને તો મારે પારે આવતા નહીં.
નહીં.
હું બધાને કહું છું, સાંભળી લેજો.
હા,
સારું ભલે બધાની કરતી હોવ, પણ જો દાડા ગણવા આવતા ને તો અહીંયા આવતા નહીં, સમજી લેજો.
પરીક્ષા લાંબી થશે. જેના તાકાત હોય કે ભાઈ 6 મહિના પેપર ચાલશે જ કરશો ને આપણે 12 મહિના આલીશું, પણ આલવાનું ખરી.
અને જો હોભરી નહીં પછી કદાચ અત્યારે હોભરતા હોય, બધાને કહું છું બૈરામ પુરુષમાં હોભરતા ને જો મારી જોડે એવો પ્રશ્ન અવડા આવ્યો ને કોકનો એવો,
હા હા,
તો દુઃખ લઈને ઘેર જશો. ઘેર જતા જ તને કઈ કવરું થશે એટલું યાદ રાખજો. પછી અહીંયા
ખરું મારી સાચી વાત.
કઈ ઘેર જઈને જ તને હોજે નહીં તો મોટો ધડાકો થશે અહીં ગાડી. અને પછી રોતા રોતા આવતા મંગળવાર કે માડી અમારે તો ગયા મંગળવારે આવું થયું.
હા,
બરાબર છે. એટલે હજુ કહું છું ફોન ખોલીને વાપરી લેજો કે જો આ પ્રશ્ન મારી જોડે બન્યો તો હોજે ધડાકો કરાવડાવીને રહીશું, એટલું યાદ રાખજો. તમારા બાયડીઓ એવી ફટાવડાવીશ ને કે અમે લઈને ઠોકશે એક માથામાં. અને બૈરાઓ મેં કહીશું કે બૈરાઈ સીધા રહેજો ને તો ભાઈ છોકરાઓને અવરી બુદ્ધિ આલી સા.
બરાબર મારી, બરાબર.
અને જોવું હોય તો આ મંગળવારથી જોવો, બોલો કરવું છે તો આજથી.
કોઈ હા ના કીધું કે મારી કરજો. હે હે, હમણાં કીધું કે હા કે તો હારા કોઈ હા ના બોલે ને હવે કેવું હા? હે, એક દૂરમાં કે દુઃખ નહીં લેવું પણ સુખ હાલજો. હા, દુઃખ હાલો એમ કહો કે મારી તું તારે દુઃખ હાલ ના, પરીક્ષા લે તું મારી. હે, તારામાં જેટલી તાકાત હોય એટલી તાકાત મને હાલજે સહન કરવાની.
પણ હું આજે કોકા, હું તો કહું આજે એક આદાને માથે ચંપલ આવે તો આવતા મંગળવારે તો અહીં કહેશે ને.
ખરું મારી
મોઢા ઉપર ચંપલ આવે તો આવતા મંગળવારે ના કે માળી તમે કીધું તો ચંપલ મારા મોં ઉપર એક આવ્યો અહીંયા.
કે આવ્યું આવ્યું, ખરું ખરું મારી, ખરું
એટલે હજુ કહું છું આ મગજમાં લેજો, નહીતર ઘેર જઈને હું કહું છું કે 100% આજ દુઃખ આવશે આવશે ને આવશે. કે જો માતાના મગજ તમારે જેમ ફરી જાય,
ખરું મારી, સાચી વાત છે.
સાચી વાત છે માં.
માણસ ના ફરે તો માતાના ના ફરે,
ફરક ફરક
ચાર ગણોમાં અને તમારો તમે કરો એવો તો કોઈ તાકાત નહીં.
પછી માતાનું ચસકી જાય.
સાચી.
અને કેટલાય જણા અહીં ગાડી દુઃખ લેવા આવશે, મૂકવાનું તો ચોઈ રહ્યું.
હા, અને લઈને જાય.
સાચી વાત છે.
એ લોકોનું હોભરવા જ આવતા હોય.
એટલે થોડીક છે ને સહન શક્તિ રાખો અને એવો ભાવ રાખો કે માડી અમારું કોમ કરી આલે. પણ જો દાડા ગણ્યા છે ને તો મારા તો પારે જો, અને હું તો હવે એક જ વસ્તુ કે જે જે મારા પારે બેસે ને એના હવે મોં ઉપર જ છે ને એટલું બધું છે ને આખી જીવનની કહાની ખોલી નાખે કે એમનાથી શબ્દ જ નહીં સંભળાય.
ખરું મારી.
બધું ઉઘાડું પાડીને આલીશ. હવે હું મર્યાદામાં રહું છું, સમજી લો.
બરાબર.
પણ હું મર્યાદા ખોલી નાખીશ પછી મોડા તમે આટલામાં કોઈને નહીં બતાવી શકો. બધાને કહું છું અહીં ગાડી.
સાચી વાતમાં.
પછી પૈણીને આવી હશે કે લવ મેરેજ કરીને આવી હશે, મારા નહીં જોવાનું. બધાને કહું છું, સાંભળી લેજો અહીંયા.
સાચી વાતમાં.
હજુય સહન શક્તિ રાખો અહીંયા. એક દાડો લાડવો ખાવાની ના રાખશો અહીં ગાડી કે માં તું તારે કાલ કર કે પરમ દાડ કર, કહું તો કહું 4 મહિને કર, પણ મને તારી પર વિશ્વાસ છે માં, તું જ કરીશ, તારા સિવાય કોઈ કરી શકે નહીં. તો એના માટે તો હું ફટ લઈને દોડું, સમજી લો.
ખરું મારી.
પણ કદાચ જો કોઈ એમને એમ અહીંયા ટોકન લીધી હોય, નાઈ લીધી હોય ને કે હું મારી તમારે મંગળવાર ભરું, પણ મંગળવાર ભરું તો મારા માટે તું થોડી ભરસ, તું તારા માટે ભરસ. મને કઈને ભરસ. મેં તને કીધું છે કે તું આટલા ભરજે. લોકોને તું એક મંગળવાર નહીં થવા દેતી ને બીજા મંગળવાર પહેલા તો એનું કામ કરી આલું છું. પછી આ રખે હોય ભાવ હોવો જોઈએ. અને એ તો બેહવા મળે છે એ જ તમારી બહુ મોટી એ છે. બીજે તો ધક્કમ ધક્કીમ ચોય તમને નહાડે અહીં ગાડી.
માં, એ તો તમારા આશીર્વાદ છે એવા.
પગે ના લાગવા દે.
એટલા નકર બીજી જગ્યાએ તો કોઈ ઊભું રહેવાય દેતું નહીં આટલું.
અને પગે નહીં લાગવા દેતા.
પગે લાગવા દેતું નહીં. પણ માં તમારે એવા આશીર્વાદ છે કે અમે તમને અડી શકીએ છીએ.
ભાવ છે એવું છે એટલે હે.
નકર બીજી જગ્યાએ જાઓ ને તો એક ધક્કે અંદર ને બીજા ધક્કે બહાર.
દયા હતો હોય બેહીએ છીએ.
તો.
હોય તાકાતે નહીં.
તમે બી આવો તો બધો હતો.